અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. નૌગામા ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના ધોરણ પાંચના બાળકોનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારોહનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય સજ્જનસિંહ ચૌહાણે બાળકોને આશીર્વચન પાઠવ્યા. બાળકોના માર્ગદર્શન બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી. શાળાના શિક્ષક નિમેશભાઈ સોલંકીએ જ બાળકોને સંસ્કાર, મૂલ્ય શિક્ષણની વાતો કરી. ગામના વડીલ સતીશભાઈ વસાવા દ્વારા બાળકોને સારા એવા સૂચનો આપ્યા હતા. બાળકોએ અશ્રુભીની આંખે પોતાના સ્મરણો વાગોળ્યા અને પોતાના શબ્દોમાં રજૂઆત કરી. શાળાના શિક્ષક નૈમિષભાઈ સોલંકીના શિક્ષક તરીકેના પંદર વર્ષ પૂર્ણ થતાં બાળકોને શૈક્ષણિક ભેટ આપી તથા બાળકોને પ્રીતિ ભોજન કરાવ્યું હતું અને ધોરણ પાંચના બાળકો અને શિક્ષક નૈમિષ સોલંકીના સહયોગથી શાળાને સ્મૃતિ ભેટ રૂપે મા સરસ્વતીનો ફોટો અર્પણ કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.